ગત તારીખ 22 મેના રોજ સજાદભાઈ દ્વારા મીડિયા સમક્ષ આપેલ બાઇટને લઈ ત્યાં રહેતા લોકો સાથે તપાસ કરતા કિંગ ડિહાઇડ્રેશનના ડુંગળીના ખરાબ પાણીનું મોટું કૌભાંડ સામે આવ્યું. કિંગ ડિહાઇડ્રેશનનું ખરાબ અને પ્રદૂષિત ડુંગળીનું જ પાણી છે. તેમજ કિંગ ડિહાઇડ્રેશનની બીજી બાજુ તપાસ કરતા જાણવા મળ્યું કે કિંગ ડિહાઇડ્રેશનના ડુંગળીનું ખરાબ પાણીની વહેણ કિંગ ડિહાઇડ્રેશનની બાજુની વાડીમાં છોડવામાં આવે છે. ત્યાંથી તે ડુંગળીનું ખરાબ પાણી બહાર નીકળી સરકારી ગટરના નાળામાંથી સામેની સાઈડ આવેલ રોડની સાઈડ બાજુ ગટરમાં થઈ વડલી મદ્રેસા સુધી પહોંચે છે. એ હકીકત વિડીયોમાં સાફ જોઈ શકાય છે. તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે અને આવી ગંદકીથી લોકોને ભારે હાલાકી અને બીમારીનો સામનો કરવો પડે તેમ છે. તેમજ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે વર્ષો પહેલા તરસ્યા પશુ આ પ્રદૂષિત પાણી પી ગયા અને મોતને ભેટ્યા છે. ત્યારે રૂપિયાના જોરે ભીનું સંકેલાઈ ગયું હોવાની પણ ચર્ચા ચોમેર થઈ રહી છે. ડુંગળીના ખરાબ પાણીના લીધે જો કોઈ પણ નાના બાળકને બીમારી થાય તો જવાબદાર કોણ? આ પણ સવાલ લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. તંત્ર દ્વારા લોકોના જણાવ્યા મુજબ અને વિડીયોમાં જે વિસ્તાર દર્શાવ્યું છે ત્યાં જઈ યોગ્ય તપાસ કરવામાં આવે, તાકીદે પગલાં લેવામાં આવે તેમજ યોગ્ય નિરાકરણ કરવામાં આવે તેવી લોકોની અને મદ્રસા સંચાલકોની લાગણી અને માંગણી છે. આ સમાચાર પ્રસિદ્ધ થતા શહેરના અમુક રાજકીય અગ્રણીઓ, ભાડૂતી માણસો પોતાના ક્ષુલ્લક સ્વાર્થ ખાતર શહેરની સમસ્યાને સમર્થન આપવાના બદલે કિંગ ડિહાઇડ્રેશનને બચાવવાના પોકળ પ્રયાસો કરી રહ્યા છે. એ તકવાદીઓને ખબર નથી કે વાસ્તવિકતાના સૂરજ અને દંભરૂપી વાદળો ક્યારેય ઢાંકી શકતા નથી.
મારું નામ છે ફારૂકભાઈ સત્તારભાઈ કલાણીયા. વડલી કિંગ ડિહાઇડ્રેશનની બાજુમાં મારી જમીન છે 186 પૈકી નંબર 2. અને આ કિંગ ડિહાઇડ્રેશનનું પાણી બહુ નીકળે છે ભાઈ, એનાથી અમને હાલચાલમાં બહુ તકલીફ થાય છે. જેથી કરીને કિંગ ડિહાઇડ્રેશનને જોવે કે આ બધો રસ્તો સારો છે, એ ખરાબ થાય છે, એના હિસાબથી તો અમને હાલવામાં બહુ તકલીફ થાય છે ભાઈ. તો આ પાણી જે આવે, અત્યારે વરસાદનું વાતાવરણ નથી, છતાં જો પાણી કેટલું આવે છે અહીંયાથી કે આખા પૂરા રસ્તા ઉપર બધું ખરાબ થાય છે, જેથી અમને હાલવામાં બહુ જ તકલીફ થાય છે. અને કોઈ સારું પાણી નથી આવતું, ડુંગળીનું ખરાબ પાણી આવે છે, જેથી કરીને અમારું પીવાનું પાણી ખરાબ થાય છે. અમારા છોકરાને માંદા પડે છે અહીંયા, જેથી કરીને બહુ તકલીફ થાય છે અમને.